ભાભરમાં શ્રી રામ સર્કલ પર નામકરણની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં ભાભરમાં ગત બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાને ભાભરમાં આવેલ દિયોદર ત્રણ રસ્તાનું નામકરણ કરી ભાભરના ક્ષત્રિય સમાજના આગેવાન લોકો દ્વારા શ્રી રામ સર્કલ નામ કરતા આજે બાવીસ જાન્યુઆરીએ એક વર્ષ પૂરું થતાં તેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાભરના દરબાર સમાજના આગેવાનો તેમજ ભાભર શહેર ભાજપ પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, ભાભર નગરપાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ, બનાસકાંઠા જિલ્લાના બક્ષી પંચના પ્રમુખ અમરતભાઈ વાલી તેમજ દિનુભા રાઠોડ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી અને આતિશબાજી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી જય જય શ્રી રામના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણા ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ગઈ સાલ થઈ હતી, જેના આજે એક વર્ષ પૂર્ણ થયું. એ નિમિત્તે ભાભર ખાતે રામ સર્કલ ખાતે સૌ ભાઈઓ મળી ભગવાન શ્રી રામને યાદ કરી મર્યાદા પુરુષોત્તમ ભગવાન ભગવાન શ્રી રામને ફુલહાર અને કુમકુમ તિલક કરી અને એમ ભગવાનને યાદ કરી સૌ ભાઈઓએ આજે ઉજવણી કરી.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
સમસ્ત ભાભર જે Deodar circle Deodar circle road ઉપરની અંદર બે હજાર ચોવીસની જે આગલી સાલ સમસ્ત ભારત દેશની અંદર જે રામ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે સમસ્ત ભારત દેશની અંદર જે કાર્યક્રમ કરેલો હતો, એવી જ રીતે અમે તાજેતરની અંદર જે એક વર્ષ પૂર્ણ થયેલ છે, આ સબ ભાભર દિયોદર સર્કલ જે શ્રી રામ સર્કલ આપેલું હતું મેં નામ નવું, એને આ બાર મહિના પૂર્ણ થયેલ છે. તો તમામે તમામ અમે શ્રીરામ સેવા સેવા સમિતિ અને ભાભરના અગ્રણીઓ સાથે આ શ્રી રામચંદ્ર ભગવાનને, મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ભગવાન ચંદ્ર રામચંદ્ર ભગવાનને અમે ફૂલહાર ચડાવી, પ્રસાદ ચડાવી અને ફૂલ વિધિ કરીને આ કાર્યક્રમને અમે સક્સેસફુલ બનાવેલો છે, તમામે તમામ અગ્રણીઓ સાથે રહીને. જય જય માતાજી, જય જય શ્રી રામ.
આપણા આરાધ્ય દેવ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાન જ્યારે અયોધ્યાની અંદર એમનું એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને વર્ષોથી આપણી આસ્થા હતી એ આજે પૂર્ણ થઈ છે. એને આજે બાર મહિના થઈ ગયા છે અને આજ સર્કલ અહીં કને ભાભર શહેરના આ ક્ષત્રિય સમાજ દ્વારા આ સર્કલનું એક નામકરણ ગઈ સાલ રાખ્યું હતું અને આજે એ તિથિ છે, એ તિથિ આજે ભવ્ય કાર્યક્રમ અહીં રાખ્યો છે. સર્વે ભાભરના ક્ષત્રિય દરબાર સમાજે સૌ સાથે મળી અને એ નિમિત્તે આજે સૌને અહીં કને મીઠાઈ ખવડાવી અને આજે નામકરણની અહીં કને એક પ્રસ્તાવ મૂક્યો છે. અહીંના નગરપાલિકાના પ્રમુખ પણ આ જ વિસ્તારના છે, તો એમને પણ મારી વિનંતી છે કે નગરપાલિકાની અંદર એક ઠરાવ કરી અને શ્રી રામ સર્કલ ચોરાયાનું એક આ ભવ્યમાં ભવ્ય નિર્માણ પામે એવો ઠરાવ નગરપાલિકામાં કરે. અસ્તુ, ભારત માતા કી જય.
જય.
જય શ્રી રામ.